નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે મિત્રો આપણે પરીક્ષા પે ચર્ચાનું સર્ટિફિકેટ કેવી રીતે ડાઉનલોડ કરી શકીએ છીએ તે જોવાના છીએ. સૌપ્રથમ તો ગૂગલમાં જઈ અને તમે ઇનોવેટિવ ઇન્ડિયા my government લખશો એટલે આ પ્રકારની સૌપ્રથમ તમે જે લિંક જોઈ રહ્યા છો તે લિંક તમને સ્ક્રીન ઉપર દેખાશે. એ લિંક ઉપર તમારે pariksha pe charcha બે હજાર ચોવીસ લખેલું છે. અહીંયા હું તમને બતાવું છું, જુઓ આ pariksha pe charcha લખેલું છે, તેના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે અહીંયા તમને બે ઓપ્શન પૂછે છે, ક્રોમમાં ખોલવું છે કે my government એપ્લિકેશનમાં ખોલવું છે. તો આપણે ક્રોમમાં ખોલી દઈશું. હવે અહીંયા pariksha pe charcha બે હજાર ચોવીસ લખેલું આવે છે. અહીંયા હું સ્ક્રીનને રોટેટ કરી દઉં છું એટલે તમને સારી રીતે દેખાય. તો જુઓ મિત્રો, સ્ક્રીનને હું રોટેટ કરીને બતાવું છું. અહીંયા ત્રણ ઓપ્શન છે, લોગિન વિથ ઓટીપી છે, લોગિન વિથ my government છે, જુઓ આ બીજા નંબરનું, અને ત્રીજું છે લોગિન વિથ મેરી પહેચાન. તો આપણે તો જો તમે એપ્લિકેશનમાં લોગિન પહેલાં કરેલું હોય તો બીજું ઓપ્શન, નહીં તો પહેલું ઓપ્શન. પ્રથમ વખત કરતા હોય તો લોગિન વિથ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું મેનુ ખુલશે. એમાં ફાય તમારે તમારું ફૂલ નેમ લખવાનું છે અને ત્યાર પછી મોબાઈલ નંબર લખી અને લોગિન વિથ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. એક કે બે વાર ના થાય તો ફરી ટ્રાય કરશો. ટેકનિકલ એરરના કારણે કદાચ ઓટીપી ના આવ્યો હોય તો ફરીથી આપ ટ્રાય કરી શકો છો. જો મેં નામ લખી દીધું છે, મોબાઈલ નંબર લખ્યો છે, ઓટીપી આવી ગયો છે. ઓટીપી આમાં હું નાખી દઉં છું અને ત્યાર પછી સબમિટ ઉપર ક્લિક કરી દઉં છું. તો મારો જે ઓટીપી છે એ હું ફટાફટ માય ગવર્મેન્ટનો જે મળ્યો છે મને મેસેજ, એમાંથી જોઈ અને ઓટીપી લખી દઉં છું અને ત્યાર પછી સબમિટ ઉપર ક્લિક કરી દઉં છું. આપે પણ આ રીતે કરવાનું છે. હવે જો આ રીતનું એક નવું મેનુ ખુલશે, જુઓ તમે, અને અહીંયા પાર્ટિસિપેટ નાવ બ્લુ કલરમાં લખેલ છે, બતાવું તમને. તો આ પાર્ટિસિપેટ નાવ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો જેવું ક્લિક કરશો એટલે અહીંયા તમારે ત્રણ ઓપ્શન ખુલશે. જુઓ આ રીતના પહેલું ઓપ્શન છે એ સ્ટુડન્ટનું છે, વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન કરવા માટેનું છે, સેલ્ફ પાર્ટિસિપેશન, છથી બારમાં વ્યક્તિગત રજિસ્ટ્રેશન. ત્યાર પછી બીજું ઓપ્શન જે છે તે ટીચરના લોગિન દ્વારા સ્ટુડન્ટનું અહીંયાથી રજિસ્ટ્રેશન થાય છે. અને આપણે જે મેઇન કામ કરવાનું છે એ ટીચર રજિસ્ટ્રેશનનું છે. તો આપણે અહીંયા આપણે શિક્ષકનું રજિસ્ટ્રેશન કરવાનું છે એ જોઈ રહ્યા છીએ. તો આપણે અહીંયા ટીચર ઉપર ક્લિક કરી અને આ ફોર્મ આવશે. અહીંયા ટીચર ડિટેલ્સ ભરવાની છે, જેમાં ટીચરનું નેમ છે, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર તો આવી જશે, જેન્ડર, ડેટ ઓફ બર્થ, સ્કૂલ ડિટેલ ભરી દેવાની છે, એડ્રેસને એવું બધું વ્યવસ્થિત નાખી અને નીચે કેટલાક પ્રશ્નો આપેલા છે એના જવાબ આપી અને ક્વેશ્ચન ટુ પીએમ ત્યાં તમારો પ્રશ્ન લખી અને સબમિટ કરવાનું છે. આ સમગ્ર ફોર્મ જે છે એ હું ભરી દઉં છું અને ત્યાર પછી આગળ શું થાય છે તે બતાવું છું. જુઓ, મેં આખું ફોર્મ ભરી દીધું છે, નામની વિગત, એડ્રેસની વિગત, પ્રશ્નોના જવાબ અને આ બધું આપી દીધું છે, કમ્પ્લીટ કરી દીધું છે ફોર્મ. અને પીએમશ્રીને પ્રશ્ન પણ અહીંયા મેં ગુજરાતીમાંથી અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરીને લખી દીધો છે અને હવે મારે સબમિટ જ કરવાનું છે. તો અહીંયા હું સબમિટ બટન ઉપર ક્લિક કરું છું. તમારે પણ આ રીતે ફોર્મ ભરી અને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે, ઓકે આપી દેવાનું છે. જેવું તમે ઓકે આપશો એટલે અહીંયા જુઓ એક નવું મેનુ આવી જશે રેડ કલરનું અને એમાં નીચે લખેલું છે કે તમારું રજિસ્ટ્રેશન સક્સેસફુલી થયું છે અને તમે સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકો છો. તો અહીંયા નીચે આપણે ડાઉનલોડ સર્ટિફિકેટ ઉપર ક્લિક કરીશું એટલે ડાઉનલોડ ફાઇલ અગેન ઉપર ક્લિક કરીને આપણે આપણું સર્ટિફિકેટ જે છે એ લઈ શકીશું. તમે જોઈ શકો છો મારા રજિસ્ટ્રેશનનું સર્ટિફિકેટ પરીક્ષા પે ચર્ચાનું આવી ગયું છે. આ જ રીતે મોટું કરીને બતાવું તો આવું સરસ મજાનું સર્ટિફિકેટ જે છે તમે પણ મેળવી શકો છો. એનસીઈઆરટી ડિરેક્ટરની સાઇનવાળું સર્ટિફિકેટ આ રીતે મેળવવા માટે આપ આ પ્રોસેસ કરી શકો છો. તો મિત્રો, આશા રાખું કે આપને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો અને આપના તમામ ગ્રુપમાં મોકલજો વિડીયો. અને આ લિંક તમને જોઈતી હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, કમેન્ટ કરજો. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી લિંક ઉપર જઈ અને તમે આ રીતે રજિસ્ટ્રેશન કરી અને સર્ટિફિકેટ મેળવી શકો છો, અથવા તો મેં તમને પ્રોસેસ બતાવી છે એ પ્રમાણે કરશો તો આસાનીથી તમને આવડી જશે. આવા વિડીયો જોવા માટે All help Guruji channel subscribe કરો, લાઇક કરો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.